દોડ્યા રાખવાનું, મહેનત કર્યા રાખવાનું.
હા, શું GandiGeer બહુ મોટો,
ભાઈ, કઈ ચેનલ છે તમારી? ગાંડી ગીરની. ભાઈ, ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કેટલા સબસ્ક્રાઈબર છે?
અત્યારે તો ત્રણ કે જેવું છે.
ખાલી ત્રણ હજાર છે ભાઈ.
હા
તો હવે માતાજી કરે, આના ત્રણ હજાર છે ને, ત્રણ હજારમાંથી ત્રણ લાખ સબસ્ક્રાઈબર થાય. ગાંડી ગીર વાળાઓ સપોર્ટ કરજો. જય માતાજી.
ઓ
હો ગીર યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેટલા પણ ગુજરાતની અંદર ક્રિએટર છે તમામ લોકોને હેલ્પ કરો અને એમને સપોર્ટ કરો, કારણ કે તમારા માટે સારું સારું કન્ટેન્ટ રાત દિવસ જાગીને મહેનત કરીને તમારા માટે પ્રસ્તુત કરે છે. તો આ તમામ જેટલા પણ યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામર છે, ઇન્ફ્લુએન્સર છે, તમામને સપોર્ટ કરો. જય માતાજી.
હેલો ગાઈસ, તો ફાઇનલી આજે આપણે મળ્યા છે પાર્ટ ટુમાં કે આજે આપણે ફરી ગુંદાળા આવ્યા છે અને કાલે આપણે જે બાલુબાપાનું ઘર હતું તે પાડવાની પ્રક્રિયા ચાલુ હતી, તો તેમાં આપણે આવી નતા શક્યા. તો અત્યારે લાઈવ khajurbhai આપણી સાથે પથ્થર અને બધું ઉપાડે છે અને ઘર બનાવવાની શરૂઆત છે. તો તમે મિત્રો આવા માણસને એકવાર સેલ્યુટ કરવું જોઈએ, કેમ કે આવા ગરીબ માણસોની ગરીબના દાતા કહેવાય આપણા khajurbhai. તો ચાલો khajurbhaiને આપણે મળીએ. ઘર બનવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો.
તો આજે આપણા બાલુભાઈના મકાનનો બીજો દિવસ છે અને તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલી અહીં ભેગી થઈ ગઈ છે. બાલુભાઈનું મકાન બને તેટલું વહેલું કરવાવું એવું ખજૂરભાઈનું કહેવાનું છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે khajurbhai બધી જગ્યાએ સમય આપતા આપતા પણ પોતે અહીં જાતે જ કામ કરી રહ્યા છે. એટલા મોટા માણસ હોવા છતાં તે દરેક ઘર માથે રહી અને પોતાના નકશા પ્રમાણે મકાન બનાવે છે. આવા માણસ માથે જ્યારે કોઈ માણસ ખરાબ બોલે ત્યારે કોઈને પણ દુઃખ થાય, કેમ કે આવો માણસ આપણી સામે જ્યારે આપણે કોઈ વાતની ખબર નથી હોતી તે અલગ વાત છે. પણ અત્યારે લાઈવ ઘણા માણસો અમારા ગીર સોમનાથમાં khajurbhai સાથે મળી અને કામ કરી રહ્યા છે. khajurbhaiને દરેક નાનો માણસ હોય કે મોટો માણસ હોય બધાને જવાબ આપે છે. અત્યારે બધા ઘણા બધા લોકો એની સાથે સેલ્ફીઓ લે છે, વિડીયો ઉતારે છે, તો પણ એ માણસને જરાય ગુસ્સો નથી આવતો અને બધા સાથે હળી મળીને કામ કરે છે. પણ અહીં કામ કરવામાં મિત્રો એટલી મજા છે કે khajurbhai જે દિશામાં જાય છે પબ્લિક ત્યાં જ બધી જાય છે. જે બાજુ khajurbhai અત્યારે કામ કરી રહ્યા છે તો પબ્લિક એની સાથે છે. જેવા khajurbhai બહાર નીકળશે તો પબ્લિક એની સાથે થશે, કેમ કે ફોટા પાડવાવાળા, વિડીયો બનાવવાવાળા, ઇન્સ્ટાગ્રામવાળા, યુટ્યુબરવાળા ઘણા બધા અત્યારે khajurbhaiને ગીર સોમનાથમાં પહેલી વખત આવી અને મકાન બનાવે છે તો પબ્લિક એની સાથે છે. અત્યારે khajurbhai થાકી અને બેસી ગયા છે અને થોડીક વિરામની પળો માણી રહ્યા છે, તો આપણે તેની સાથે ડિસ્ટર્બ ન કરતા તેનું શૂટિંગ ઉતારી રહ્યા છે. થોડાક ક્ષણોમાં બેલાનું ટ્રેક્ટર મંગાવ્યું છે અને લોખંડ આવે છે, ત્યારબાદ બોક્સિંગ ભરવાનું પિંજરા બનાવી અને એ પ્રક્રિયા ચાલુ કરવાની છે. તો અત્યારે બધા અહીં બેસી ગયા છે અને khajurbhai સાથે સેલ્ફી પાડવાની અને ફોટા પડાવવાનું, અને khajurbhai પોતે પણ પોતાની યુટ્યુબ ચેનલ માટે અને ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો બનાવવા એનો કેમેરો પણ અલગ છે. અને મેન મહત્ત્વની વાત કે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ગુંદાળા ગામ અત્યારે રોડ ઉપર જ બાલુભાઈનું મકાન છે, એટલે જે તે પણ પબ્લિક નીકળે છે તે khajurbhaiની ગાડી જોઈ અને પબ્લિકનો એટલા બધી પબ્લિક છે કે બધા જોઈ અને અહીં ફોટા પડાવવા માટે અને આવે છે અને કામગીરી ચાલુ છે. khajurbhai કહે છે કે મેક્સિમમ ત્રણેક દિવસમાં મકાન પૂરું થઈ જશે. તો ચાલો આપણે પણ khajurbhai સાથે વાત કરવાની થોડી કોશિશ કરીએ.
દોડ્યા રાખવાનું, મહેનત કર્યા રાખવાનું.
હા, શું GandiGeer બહુ મોટો,
ભાઈ, કઈ ચેનલ છે તમારી? ગાંડી ગીરની. ભાઈ, ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કેટલા સબસ્ક્રાઈબર છે?
અત્યારે તો ત્રણ કે જેવું છે.
ખાલી ત્રણ હજાર છે ભાઈ.
હા,
તો હવે માતાજી કરે, આના ત્રણ હજાર છે ને, ત્રણ હજારમાંથી ત્રણ લાખ સબસ્ક્રાઈબર થાય. ગાંડી ગીર વાળાઓ સપોર્ટ કરજો. જય માતાજી.
હો
હો.
હવે પૂરું, હવે આવી ગયો. તો જોઈ શકો છો મિત્રો કે હવે આપણે khajurbhaiએ કહી દીધું છે, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો અને આપણા સબસ્ક્રાઈબર વધારો.
આ અમારા કરણભાઈ છે અને જયરાજ ગોયલ છે, આ બે પાર્ટનર છે અને બે બહુ મહેનત કરીને આ ચેનલ બનાવી છે. આમ તો પાર્ટનર છે બાદતાની, હું તમને કહી રાખું. અને જિંદગીમાં પોતાનો ધંધો કરો, હંમેશા ખૂબ આગળ વધો. જય માતાજી. હાલો ભાઈ, હવે ફોટા પછી પેલા કામ કરી લઈ.
હા, કામે લાગી જાય. હાલો, કામે લાગી.
હાલો હાલો ભાઈ,
ભાઈ, એક ખાલી GandiGeer આપણું કહી દો. GandiGeer
હાલો ભાઈ, હવે હાલો, જગ્યા કરો. આપણે અહીંયા ભાઈ GandiGeer, હા બોલો.
GandiGeer યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
GandiGeer યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેટલા પણ ગુજરાતની અંદર ક્રિએટર છે તમામ લોકોને હેલ્પ કરો અને એમને સપોર્ટ કરો, કારણ કે તમારા માટે સારું સારું કન્ટેન્ટ રાત દિવસ જાગીને મહેનત કરીને તમારા માટે પ્રસ્તુત કરે છે. તો આ તમામ જેટલા પણ યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામર છે, ઇન્ફ્લુએન્સર છે, તમામને સપોર્ટ કરો. જય માતાજી.
કહું છું કે કામ અત્યારે એટલું પહોંચ્યું છે, અત્યારે જોઈ શકો છો પથ્થર આવી ગયો છે. હજી પથ્થરો મંગાવ્યા છે બીજા, જે આવ્યા નથી. અહીંયા આવી જાવ પેલા પડવા લો.
હા, પછી બધું થાય હો.
બધાને આપણે લેવાનું જ છે, આપણે સામૂહિક જ.
તમારે જ્યાં જવા khajurbhai
હું કોઈ વસ્તુ મંગાવી એની વાર છે? કોઈ વસ્તુ મંગાવી એની વાર છે? પેલા કાકરી
કાકરી કાકરી કાકરી
કાકરી મંગાવી છે, હજી આવી નથી ભાઈ. ને લોખંડ હજી આવી નથી, ત્યારબાદ પાછું કામ શરૂ થાય.
લોખંડ તો આવી ગયું. કાકરી
આવી ગયું, લોખંડ સીધું કરવા ગયા. હેલો મિત્રો, તો જોઈ શકો છો કે અત્યારે khajurbhai હવે નીકળી ગયા છે, એને જવાનું હતું અમરેલી અને રિંગ બાંધવાનું કામકાજ ચાલુ છે. એક બાજુ લોખંડના પિંજરા બનાવાય છે અને બેલા પથ્થર જે તમે જોઈ શકો છો નીચે આવા પથ્થર છે એ હજી મંગાવેલા છે, હજી આવ્યા નથી. તો khajurbhaiને અત્યારે અમરેલી જવાનું હતું તો એ અમરેલી બાજુ નીકળી ગયા છે અને રિંગ ભરવાની છે, એટલે રિંગ ભરાઈને કમસે કમ ચારક કલાક એને ઠરવા દેવું પડે, ત્યારબાદ પાછું કામકાજ ચણતર ચાલુ થશે. તો khajurbhai અત્યારે જાય છે, તો તમે બ્લોગમાં બની આવજો. Khajurbhai ગયા એટલે પબ્લિક આવી ગઈ ભેગી ભેગી, જોઈ શકો છો.
હા,
આપણા ભાઈ કારીગરો છે અહીંના. તમે ગામના જ છે ને ભાઈ અહીંના?
નહીં નહીં, બાર ગામના છે.
તમારું ગામ કયું છે?
સારા સારા.
સારા સારા કોડીનાર.
હા, કોડીનારની બાજુમાં.
ઓકે, તમારું ભાઈ? માણેકપુર. ભાઈ તમારું? માણેકપુર, બરોબર છે. હા, કાપીને પછી શું કરવાનું છે આગળ પ્રક્રિયા?
બસ હવે આ ભરવાની છે રિંગ ભરવાની.
રિંગ ભરવાની છે એમ ને? જોઈ શકો છો મિત્રો કે અત્યારે આ કારીગરો કામ કરી રહ્યા છે અને રિંગ ભરવાની પ્રોસેસિંગ ચાલુ છે.
ખામનું કરો પેલા, ખામનું કરો. એ જવા દો, પેલા ખામનું કરો, ખામનું કરો.
કરો ભાઈ, કામણું કરો.
એ એ.
હેલો મિત્રો, તો આજનું કામ એટલું જ હતું. અત્યારે હવે ભરાય છે, એ ભરાઈ જાય, રિંગ ભરાઈ જાય એટલે પછી કામ પૂરું થશે આજનું. અને khajurbhai અત્યારે ગયા છે અમરેલી, તો હવે સવારે આવશે, તો પાછા સવારે આપણે આવી અને khajurbhai સાથે માનવ સેવાનું કામ કરશું. તો કેવો લાગ્યો વ્લોગ કમેન્ટ કરીને કહેજો. અને આજે તો હવે khajurbhai મારા વાલા કહી દીધું છે કે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. તો જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી.